નમસ્કાર, Gujarat Takના લાઈવમાં આપનું સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, આ વચ્ચે કેટલાય રાજકીય સમીકરણો બદલાઈ રહ્યા છે. અમરેલીથી સમાચાર સામે આવે છે, virji thummar કોંગ્રેસના કાર્યક્રમમાં પહોંચે છે, વડાપ્રધાન મોદીને લઈ કેટલાક શબ્દો બોલે છે, ભાજપના નેતાઓ તેનો વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે virji thummar જોડાય છે. આ virji thummar પાસે જ આપણે જાણવું છે સમગ્ર મામલો શું હતો, તેઓ જે બોલ્યા હતા તેમાં પોલીસ સુધી જે મામલો પહોંચ્યો છે તેમાં કેટલું સત્ય છે, આગળના સમયમાં શું થઈ શકે છે. આપણી સાથે કોંગ્રેસ નેતા વિરજીભાઈ જોડાણા છે. વિરજીભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
Virjibhai, જે સમાચાર સામે આવ્યા છે, છેલ્લા બે ત્રણ દિવસથી વિડીયો વાયરલ થઈ રહ્યા છે, લોકો ચર્ચા કરી રહ્યા છે. પહેલા તો મારે આપની પાસે જાણવું છે આ સમગ્ર મામલો શું છે, તમારા દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું હતું તેમાં તમે શું બોલ્યા હતા અને વિવાદ શું છે?
સૌપ્રથમ તો બાવીસમી તારીખે મારો કોંગ્રેસ કાર્ય કાર્યકર્તાઓનો એક સ્નેહ કાર્યક્રમ હતો. પ્રતાપભાઈ દુધાત નવા પ્રમુખ વરાયા, એમને ચાર્જ લેવાનો હતો, તત્કાલીન પ્રમુખોનું સન્માન હતું. અમારા કોંગ્રેસનો હોલ છે કે જ્યાં ત્રણ હજાર માણસોની કેપેસિટી છે, માણસો પાંચ હજાર જેવા થયા, લોકો બેસી શકતા નહોતા, એના કારણે લોકોમાં પણ રોષ હતો કે મોટી જગ્યા રાખવાની, સતત અમારી ઉપર પ્રેશર ચાલતું હતું. લોકોનો, ખેડૂતોનો ભયંકર રોષ છે. એ રોષ આજે અમરેલીની બજારમાં અમારી ધારા કરતા પણ વધારે પબ્લિક ઉમટી એનો ખ્યાલ આવ્યો. અનેક લોકો સમાચારો આપતા હતા, અમારા ભાષણો ચાલતા હતા. મારું ભાષણ શરૂ થયું, ખેડૂતોનો રોષ છે, પ્રથમ વખત પિસ્તાલીસ વર્ષ પછી એનપીકે ખાતર વગર ઘઉં વાવ્યા હોય તો મેં આ વખતે વાવ્યા છે. હું આખા જિલ્લાના ખેડૂતોને ખાતર પૂરું પાડતો. પિસ્તાલીસ હું પંદર વર્ષ પહેલા હું સાંસદ હતો ત્યારે ખેડૂતોને કપાસના ભાવ સોળસો રૂપિયા મળતા હતા. આજે દવા, બિયારણ, જંતુનાશક દવાના ભાવ વધ્યા છે, ડીઝલ પેટ્રોલ ભાવ આસમાને પહોંચ્યા છે. ગરીબ ગૃહિણીનો ગેસ માટે સતત ભારતીય જનતા પાર્ટી આંદોલન કરતી હતી. આજે દુનિયામાં મોંઘામાં મોંઘો ગેસ ભારતમાં છે. નાના ગરીબ માણસો પોતાની રોજીરોટી મેળવી શકતા નથી. ભાજપ એમ કહે છે કે રોજીરોટીની મુશ્કેલી નથી, મજૂરોને મજૂરી પૂરતી મળી રહી છે, મજૂર મળતા નથી, એવું સાંસદ પોતાના સ્ટેટમેન્ટમાં કહે છે. અને રોષ ભયંકર હતો, એના કારણે મેં દાખલા ટાંકીને કહ્યું, ભૂતકાળના તત્કાલીન આપણા મુખ્યમંત્રી અને આજે દેશના વડાપ્રધાન રૂપિયો ગીરે છે એમ વડાપ્રધાનની ઇજ્જત ગીરી જાય છે. સ્મૃતિજી બોલતા હતા કે આટલો બધો મોંઘો ગેસ અને હાલ ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, ગૃહિણીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ રહી છે, એનો રોષ હતો. અને ભૂતકાળમાં શ્રીમતી સોનિયાજી માટે ઇટાલિયન ડોગી, મૌન વડાપ્રધાન મનમોહનસિંહજી માટે તો અનેક શબ્દો ઉચ્ચાર્યા હતા, રાહુલજી માટે બોલ્યા હતા. આજે દેશના પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ જીવંત નથી, એમના માટે પણ અનેક ઘણી ચર્ચાઓ ચાલી રહી છે, એનો રોષ હતો. અને દેશના વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી તે વખતે બોલતા હતા, એ બાબતને વર્ણવીને હું મારી ભાષણમાં વાત કરતો હતો.
સ્વાભાવિક છે, રોષ ભયંકર હતો. શબ્દો જ્યારે ગરમ ગરમીમાં હોય ત્યારે બંને માણસો પણ પોતાના પતિ પત્ની વચ્ચે પણ નાનો મોટો રોષ ઉભો થતો હોય છે અને બોલાઈ જતું હોય છે. હું કોઈનું પણ અપમાન કરવાનો મારો ઇન્ટેન્સિવ નહોતો, ઈરાદો નહોતો, અત્યારે પણ કહું છું, ફ્લોર ઉપર પણ કહું છું. અને છતાં પણ અમારા માટે જે ભૂતકાળમાં શબ્દો વાપર્યા હતા એ શબ્દો વાપરીને અમે આજે એમ કીધું, આજે અદાણીને દેશની અનેક કંપનીઓ વેચાણી છે, રિલાયન્સ મજબૂત થતો, ગરીબ માણસ ગરીબ થતો જાય, હીરા ઉદ્યોગ ભાંગતો જાય છે. એ તમામ વાતો લઈને હું મારા ભાષણ કરતો હતો ત્યારે ઉશ્કેરાટમાં એકાદ શબ્દ બોલાઈ ગયો છે, હું સ્વીકારું છું. કોઈ પણને મારે ઉતારી પાડવાનો ઈરાદો નહોતો, બંધારણની વડાને તો ન જ ઉતારી પાડીએ, નહીતર જો ઉતારી પાડવાની વાત હોય તો તેઓ એમ કહેતા હતા જેમ રૂપિયાની રૂપિયો ગીરી રહ્યો છે એમ વડાપ્રધાનની શાખ ગીરી ગીરી જાય છે, ગીરા ગીરેલા વડાપ્રધાન ગણવામાં આવે છે. હું એવું બોલ્યો પણ નથી. આ બધી બાબતોને હું વર્ણન કરતો હતો. એમાં ભારતીય જનતા પાર્ટીએ મારી આ બાબતની વાતચીતથી વાત કરી, જેમ આ બાજુથી આલુ નાખો તો આ બાજુથી સોના નીકળે, એ મારા શબ્દો નહીં, એ શબ્દો દેશના વડાપ્રધાનના હતા. છતાં પણ એને ટ્વીટ ટ્વીટ કરીને જે વાત કરી એ રીતે ભારતીય જનતા પાર્ટીએ મારા પુત્ર દહન કરવો પડે, બીજી વખત પુતળા દહન કર્યા, અગાઉ મારા ઘરે આવીને પણ દહન કરી ગયા હતા.
જી
એનો મારા એનો પણ અમારે દહન કરવા માંડ્યા. તમે સંસ્કાર અત્યંત વાત કરો છો ને તમે પૂતળા દહન કરો છો, અમને સંસ્કાર શીખવાડવા અને સામે પક્ષે પાછું આવું વર્તન કરવું, એ બધી બાબતોને લોકોમાં વર્ણન ચાલી રહ્યું હતું. આજે હું પોલીસ સ્ટેશને ગયો હતો, મારા કાર્યકર્તાઓ સાથે હતા, મેં પણ ફરિયાદ નોંધાવી છે. અમને પણ ધમકાવવા ભાષણો જે રીતે ચાલી રહ્યા છે એના કારણે, અને એમાંય સાંસદ સાંસદ તો એમને એના ઉપપ્રમુખને હું જોઈ લઈશ, તું કેમ બોલે છે હું જોઉં છું, મારા કથા કન્સ્ટ્રક્શન મારા જમાઈનું છે, ગૌચરમાં પોતાનો બંગલો છે, અનેકને ધમકીઓ આપી ચુક્યા છે. આવી બાબત છે એટલે અમને સ્વાભાવિક રોષ છે. મેં પણ આજ પોલીસ સ્ટેશન પાસે જઈને માગી છે અને એના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે ભાષામાં ભાષણો આપી રહ્યા છે, ડરાવી ધમકાવી રહ્યા છે. એટલે મેં વાત કર્યું છે, અમે તો કોંગ્રેસ વાળા છીએ, અમે તો શાંત લોકોને, આ દેશની સંપત્તિને ક્યાંય પણ નુકસાન થાય તો અમને અમારા દિલને દુઃખ થાય છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી જે રીતે છેલ્લે ડબલ એન્જિનની વાતો કરીને જે ડરાવી ધમકાવવાની પરિસ્થિતિ ચાલી રહી છે, એટલે મેં પણ આજે પોલીસને કહ્યું છે કે અમને પણ રક્ષિત કરવામાં આવે. મારી ઉપર ફરિયાદ થઈ છે, બરાબર છે, ફરિયાદ થાય, બંધારણીય મારો અધિકાર છે. મને ચોર કીધો છે, મને દલાલ કીધો છે, મને પણ લૂંટારો કીધો છે, ખેડૂતના પૈસા હું ખાઈ ગયો છે, તમારી સરકાર છે, હું પાંત્રીસ વર્ષથી જાહેર જીવનનો વ્યક્તિ છું, હું પૈસા ખેડૂતનો ક્યાંય મારી પાસે હોય તો તમે ફરિયાદ કરી શકો, કરેલી પણ છે, કોઈ જગ્યાએ સાબિત કરી શક્યા નથી આટલા વર્ષો પછી.
વીરજીભાઈ,
પરંતુ આ પરંતુ આ સાંસદ નિષ્ફળ ગયા છે, નિષ્ફળ ગયા છે એટલે પોતે સારો દેખાવ કરે અને ટિકિટ મળે એ બાબતથી પોતે વધારે ઉશ્કેરાય અને ગામડે ગામડે આ પ્રકારના કૃત્યો કરવા માટેનું કામ કર્યું એવું મને લાગી રહ્યું છે. વિશેષ કાંઈ નથી, કોઈને દુઃખ લગાડવા માંગતો નથી.
જી વીરજીભાઈ
બંધારણીય વડાનો તો મારીથી દુઃખ ન લગાડાય એ હું જરૂર સ્વીકારું છું. એવા સંજોગોમાં આ વાતને ખોટું વર્તન કરીને અમારી ઉપર પ્રેશર કરી રહ્યા છે, એના કારણે રોષ લીધો છે.
વીરજીભાઈ વીરજીભાઈ, નારણભાઈ કાછડિયાની ટિકિટ મળશે કે નહીં મળશે એ સવાલ છે, પરંતુ આ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી કહેવાય રહ્યું છે કે કોંગ્રેસ વીરજીભાઈને મેદાને ઉતારશે, તો તમે લોકસભા ચૂંટણીને જોતા કઈ રીતે વાત કરી રહ્યા છો?
પાર્ટી જો જો પાર્ટી પાર્ટીનો પ્રશ્ન પાર્ટીનો પ્રશ્ન છે ગૌતમભાઈ, હું જરૂર જરૂર કહીશ કે પાર્ટી મને ઉતારે ન ઉતારે, બાવકુભાઈ ઉંધાડ સામે એટલી ચૂંટણીઓ હું લડ્યા પછી પણ બાવકુભાઈ ઉંધાડને જ્યારે ટિકિટ આપવા પડી હતી એક દિવસ પણ મને બોલાવવા આવતો. હું તો પાર્ટીનો માણસ છું, કોને ઉતારશે કેમ કરશે એ પાર્ટીનો વિષય છે. પાર્ટી જ્યારે કોઈ લડવા તૈયાર થાય કે ન થાય ત્યારે વીરજી ઠુમ્મરને જ્યારે પણ પાર્ટી આદેશ આપ્યા છે વીરજી ઠુમ્મરે કરે આના કરી. હું કોંગ્રેસનો કમિટેડ વર્કર છું. જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજીના સિદ્ધાંતો સાથે ચાલનારો વ્યક્તિ છે. રાજીવ ગાંધી યુવાનોને તક આપી, શ્રીમતી સોનિયાજીએ જે આ દેશ માટે કામગીરી કરી છે, મનમોહનસિંહજી સાથે હું સાંસદ રહી ચૂક્યો છું, ચિમનભાઈ પટેલ સાથે ધારાસભ્ય રહી ચૂક્યો છું, કેશુભાઈ પટેલ સાથે ધારાસભ્ય રહી ચૂક્યો છું. આ દેશના વડાપ્રધાન સાથે હું સાંસદ હતો ત્યારે પણ સાંસદ હતો ત્યારે પોતે મુખ્યમંત્રી હતા.
નહીં વીરજીભાઈ, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી.
મેં જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીએ સારી કામગીરી, એક જ એક જ મિનિટ મારી વાત કરું, મેં સારી કામગીરી કરી ત્યારે એને બિરદાવવા પડશે, પરંતુ એક શબ્દ પકડીને અમને આ આ રીતે માનસિક અમને જે તાણ અનુભવવામાં આવે છે એવી બાબતથી શાસક પક્ષ જો પોતે સંસ્કારતાની વાતો કરતી હોય તો એમણે એ વાતથી દૂર રહેવું જોઈએ. સતત એક જ વાત એ ભૂલ છે. હું એવું કહું છું કે હું કોઈના માનહાનિ કરવા માંગતો જ નથી, આજે પણ કહું છું, છતાં પણ એ વાતને વચ્ચે કરે જ રાખે કરે જ રાખે અને ઉશ્કેરાટ ઉભો કરીને પૂતળા સળગાવવાની વાતો કરી રહ્યા છે. હું ક્યાં સંસદ છું, હું ક્યાં ધારાસભ્ય છું, શા માટે મારા પૂતળા સળગાવવા?
વીરજીભાઈ, વાત વાત એ છે કે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે. મારો સવાલ એ જ હતો, એ સમયે આપના સમાચાર સામે આવી રહ્યા છે અને તેને વધારવામાં પણ આવી રહ્યા છે, તમારા પૂતળા પણ દહન કરવામાં આવી રહ્યા છે, તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો?
મારા પૂતળા દહન તો અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી મારા ઘરે આવીને કરી ગઈ છે, મારા ઘર ઉપર પથ્થરો પણ ફેંકી ગયા છે. એ એ વાત તે વખતની છે. મને કમાન્ડો આપતા હતા, મેં પોલીસને કીધું હતું મારે કોઈ કમાન્ડોની જરૂર નથી, મેં લેખિત આપેલું છે પોલીસ સ્ટેશનમાં. મને કમાન્ડો આપ્યા ત્યારે પણ રક્ષી, મને કોઈ લોકો ક્યારેય મુશ્કેલી મૂકતા નથી, પણ ભાજપ વાળાને જેને પેટમાં દુખતું હોય એ મારા દુશ્મન બનીને જે રીતે વર્તન કરી રહ્યા છે, એટલા માટે હું રક્ષિત થવા માંગુ છું કે આ દેશ અમરેલી જિલ્લો ડોક્ટર જીવરાજ મહેતાનો સ્વપ્નનો જિલ્લો છે, શાંત જિલ્લો છે, અહીંયાથી અનેક નેતૃત્વ થયા છે. મુખ્યમંત્રી કોણ થશે એ નક્કી અમરેલી જિલ્લો કરતો હોય છે. ત્યારે અમરેલી જિલ્લાને આવી રીતે બદનામ ન થાય જોવા માટેની નૈતિક ફરજ મારી પણ બને છે, શાસક પક્ષની ડબલ બને છે, અને એ બધા જ ફરજ નિભાવે એવી મારી લાગણી છે.
વીરજીભાઈ, આપનું નામ ચર્ચાઈ રહ્યું છે, તેમાં કેટલાય રાજકીય પંડિતો તેવું પણ કહી રહ્યા છે કે આમાં ફાયદો તો વીરજીભાઈને જ છે, લોકસભા નજીક આવી રહી છે, વીરજીભાઈનું નામ લોકો વચ્ચે જઈ રહ્યું છે અને વીરજીભાઈને આનો ફાયદો લોકસભા ચૂંટણીમાં થઈ શકે છે.
આપના મોંમાં ઘી અને ગોળ અમારી સૌરાષ્ટ્રની કહેવત પ્રમાણે છે. કુદરતો જ્યારે ફાયદો કરાવી શકે. હું તો સાંસદ રહી પણ ચૂક્યો છું, સાંસદમાં અનેક વખત હારી પણ ચૂક્યો છું, ધારાસભ્ય રહી ચૂક્યો, ધારાસભ્ય હારી ચૂક્યો છું. મારી દીકરી પ્રમુખ બની શકી, હું હજી બધે સભ્ય જ બન્યો છું. ભગવાનની દયા એવી પણ હોઈ શકે અને એનો લાભ કદાચ મળે તો પાર્ટી કહેશે તો હું તૈયાર છું. પાર્ટી એમ કે છે કે આને આપણે લડાવવાનો છે તો પણ virji thummar હંમેશા તૈયાર છે.
વીરજીભાઈ, ભૂતકાળમાં આપણે ઘણા દાખલા જોયા છે, વિપક્ષના મોટા ચહેરાઓને માથે કેસ કરવામાં આવ્યા છે, જેલ પણ જવાની પરિસ્થિતિ આવી છે. ચૈતર વસાવાનો દાખલો સામે છે, અત્યારના તેમને તપાસ ચાલી રહી છે, પૂછપરછ ચાલી રહી છે. આ તમામ વચ્ચે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ આપની સામે વધુ કાયદેસર કાર્યવાહી હાથ ધરે છે તો આપની તૈયારી શું છે?
મારી પૂરી તૈયારી છે. મારી ઉપર હું સાંસદ હતો ત્યારે લૂંટનો ગુનો પણ દાખલ થયેલો કોડીનાર મુકામે, કે મેં કોઈનો સોનાનો ચેન લૂંટી લીધો, મેં કોઈનું ખીચામાંથી પાકીટ લઈ લીધું, મને પકડીને માર્યો, પછી પોલીસ સ્ટેશન પોલીસ સાબિત પણ કરાવી શકી નથી, લૂંટના ગુના પણ દાખલ કર્યા છે. મારી ઉપર અનેક ગુનાઓ દાખલ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ મને દબાવવાનો પ્રયાસ કર્યો છે. એકસો અઠ્યાસી ની અનેક કલમો લગાડી છે. હું હાજર ન હોય ત્યાં પણ મારી ઉપર એકસો અઠ્યાસી ની કલમો લગાડી છે. આજે પણ હું બોલ્યો છું, કદાચ હું હજુ પણ કહું છું બધાની રીતે આ આ બાબતથી દૂર રહેવું જોઈએ, પરંતુ રોષ છે, એ રોષને સતત પછી મને દબાવવા માટેનો પ્રયાસ ચાલી રહ્યો છે એ વ્યાજબી નથી. અને વધારે ગુણ કદાચ કરશે તો હું તો કોંગ્રેસી છું, કોંગ્રેસી છું તો કોંગ્રેસ તરીકે જવાહરલાલ નહેરુ દસ વર્ષ આજે આ દેશને સ્વતંત્રતા માટે જેલ ભોગવી છે, ગાંધીજીએ જેલ ભોગવી છે, અમારા અનેક નવલોહિયા સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જેના વંશજો અમે છીએ, એમણે પણ આ દેશ માટે બલિદાન આપ્યું છે. કાશ્મીરની સમસ્યા હલ કરવા માટેનું જો કોઈને શ્રેય જતું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. એ કુળમાંથી હું આવું છું, તો જે કઈ આવશે તે તૈયારી સહન કરવાની તૈયારી સાથે કોંગ્રેસને વફાદાર રીતે કામ કરીશ.
વીરજીભાઈ, આપના જ વિસ્તારમાં અત્યારે ધારાસભ્ય તરીકે કામ કરતા મહેશ કસવાલાનું પણ આપ નામ લો છો, એ વિડીયો પણ આવ્યો હતો પોલીસ સ્ટેશનથી બહાર આવીને. મહેશભાઈ પણ ભૂતકાળમાં વિવાદમાં રહી ચૂક્યા છે અને ખાસ કરી ગાંધીનગર ગુજરાતથી અમદાવાદથી આવે છે ને ત્યાં ધારાસભ્ય બને છે, એ વિશે આપે વાત કરી હતી, એમના પર ચાપખા કર્યા હતા, એ વાત શું હતી?
એમણે પણ કાલે મારું પૂતળું જળગાવીને પોતે બોર્ડ લઈને નીકળે, virji thummar આઈ આઈ કરતા નીકળે છે, એટલે કદાચ એમને પોતે આક્રમક હોય, આક્રોશમાં હોય ને આ બધાએ ટોળું કર્યું હોય ધારાસભ્યો એને કે કોઈ પણ સંજોગોમાં વીરજી ઠુમ્મરને દબાવી દેવે, તો તો ગાંધીજીનો સિદ્ધાંતોને માનું, સરદાર વલ્લભભાઈ પટેલના લઈ અમારા શરીરમાં લોહી વહી રહ્યું છે, કોઈના દબાવવાથી અમે દબાશું નહીં, પ્રેમથી અમને જીતી શકાશે. એક વત નમે છે તો ફૂટ નમવા તૈયાર છીએ, પરંતુ જો દબાવા ધમકાવવાની રાજનીતિ ચલાવશે તો કોંગ્રેસના આગેવાન કાર્યકર્તા તરીકે હું ક્યારેય પણ નહીં ચલાવું. જે પણ કરવું પડતું હશે, કદાચ જેલમાં જવું પડશે, તો તૈયારી સાથે રાજકારણ કરી રહ્યો છું.
વીરજીભાઈ, ઘણા સમયથી સવાલ થઈ રહ્યો, બે હજાર સત્તરની ચૂંટણીમાં જોરદાર પ્રદર્શન સામે આવ્યું હતું, પરંતુ અત્યારે કોંગ્રેસનું પ્રદર્શન ખરાબ છે સૌરાષ્ટ્રમાં. આ તમામ વચ્ચે તેવા સવાલો પણ સમયે સમયે સામે આવતા રહ્યા છે કે અમરેલી જિલ્લામાં પણ હવે વિભાગો પડી ગયા છે, તો આ વિભાગો જે પડી ગયા છે એ શું વીરજીભાઈને મદદ કરવા આવશે? ફરી બધા એક થઈને વીરજીભાઈને સપોર્ટ કરશે?
અમારા કોંગ્રેસનું કોઈ વિભાજન નથી. ગત વખતે જે આપના ઉમેદવારો લડ્યા અને જે મત લઈ ગયા એ મતથી જ અમારી હાર થઈ છે, એટલે અમારું કોઈ વિભાગ નથી. આ વખતે આપની સાથે ઇન્ડિયા ગઠબંધનમાં અમારું જોડાણ છે. ગત એની આગળ કેશુભાઈ પટેલ પોતાનું પક્ષ લઈને લડ્યા હતા, એના કારણે હાર્યા હતા. એની પેલા કદાચ કોંગ્રેસ સરકાર નહોતી બની ત્યારે શંકરસિંહ વાઘેલાએ પોતાનો પક્ષ જુદો બનાવ્યો હતો. એકવાર સંકલન સમિતિ બનાવી હતી ઉત્કર્ષ સમિતિ અને લડ્યા હતા, એના કારણે હાર્યા હતા. પરંતુ કદાચ આ વખતે જો બધું ઇન્ડિયા ગઠબંધન સાથે લડે તો કોંગ્રેસમાં કોઈ વિભાજન નથી.
વાત એ પણ છે કે જે લોકસભા ચૂંટણી આવી રહી છે તેમાં તૈયારી શું રહેશે? કારણ કે આ કેસ છે, એ કેસે virji thummar ગુજરાતમાં ફરી એક વખત લોકો સુધી પહોંચાડી દીધા છે, પણ તૈયારી શું રહેશે? કારણ કે છેલ્લી બે ટર્મથી ભાજપ સતત જીતતું આવ્યું છે, હેટ્રિક આ વખતે તોડવામાં સફળ રહેશે?
અમરેલી જિલ્લો ડોક્ટર જીવરાજ મહેતાના સ્વપ્નનો જિલ્લો છે, બહુ ગાયકવાડી જિલ્લો છે. ગોંડલ સ્ટેટમાં પણ હું, મારું ગામ ગોંડલ સ્ટેટમાં આવે છે, કાઠિયાવાડી રાજ છે, એમાં અમારા કહેવાય છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન. અમારો જિલ્લો બહુ સમજે છે, બધું જ જાણે છે. આ વખતે સમજીને મત આપવાનો છે એટલું મને વિશ્વાસ છે.
ને વાત એ પણ છે કે જે ત્યાંના સ્થાનિક નેતાઓ છે તે પણ હવે એવું લાગે છે કે ધીરે ધીરે, તમને પણ એવું નહીં લાગતું હોય કે નિષ્ક્રિય થઈ રહ્યા છે? પહેલામાં પહેલા સમયમાં જે સક્રિયતા, પરેશભાઈ ધાનાણીની જે સક્રિયતા હતી એ પણ હવે ધીમી પડી રહી છે. તમે સક્રિય થઈ રહ્યા છો લોકસભા ચૂંટણી
જરા જરા પણ પરેશભાઈ ધાનાણી જરા પણ નિષ્ક્રિય નથી, પૂરેપૂરા સક્રિય છે. હમણાં પોતે નાના મોટા પોતાના વ્યક્તિગત વર્ષોથી કામગીરી કરતા હતા, નહોતા કરી શક્યા, એટલે પોતે જ કીધું હતું કે બે મહિના હું થોડો ઓછો સક્રિય રહેવાનો છું. અને હવેથી કાલથી અમે જયારે બાવીસ તારીખે કાર્યક્રમ કર્યો ત્યારે એને બધા એને જ પોતે કીધું કે વીરજીભાઈ હવે આપણે પૂરેપૂરો સક્રિય થઈને જિલ્લાના લોકોને મળવા સાથે જવાનું છે, એટલે બધા સક્રિય જ છે.
ને વીરજીભાઈને લઈને આવનાર સમયમાં અમરેલી કોંગ્રેસ શું કાર્યક્રમ આપી શકે છે? કોઈ અત્યારના રણનીતિ બનાવવામાં આવી છે? કારણ કે આ કેસ મોટો થાય આવતીકાલે, તો શું તૈયારી?
એનો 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 પ્રશ્નનો જવાબ તો અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતાઓ આપી શકશે અને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા વરેલા પ્રમુખ આપી શકશે. એનો જવાબ તો એમની પાસે લેશો તો થશે. કોંગ્રેસ મને હંમેશા ટેકો આપ્યો છે, મને પૂરો વિશ્વાસ છે કે મને પૂરતો ટેકો આપવાનો છે.
નહીં, એ જે રીતે પૂતળા સળગાવ્યા છે, તમે જે રીતે કીધું કે ભાજપમાંથી પણ ઘણા નેતાઓ ભડકાઉ ભાષણ આપી ચુક્યા છે, તે પછી પૂર્વ વડાપ્રધાનને લઈને હોય કે પછી કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષને લઈને હોય, તો પછી આ તમામ વચ્ચે કોંગ્રેસની તૈયારી શું રહેશે કે ભાઈ ચાલો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, રેલી કાઢવામાં આવશે?
કોંગ્રેસ હંમેશા કોંગ્રેસ કોંગ્રેસ હંમેશા એક બનીને રહી છે, એક બનીને રહેવાની છે. બધા જ સાથે રાખીને અમારા કોંગ્રેસના પ્રદેશના આગેવાનો જે રીતે સૂચન કરશે, સિદ્ધાર્થભાઈને અમારા જિલ્લાની જવાબદારી સોંપી છે, ચિમનભાઈ પટેલ અમારા પૂર્વ મુખ્યમંત્રી જેમની સાથે હું ધારાસભ્ય હતો એમને જવાબદારી આપી છે, એ જે કોઈ કાર્ય કરશે એમને સ્વીકાર્ય હશે. એમના એમના સૂચન પ્રમાણે અમારા જિલ્લામાં કામગીરી કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ કરવાના છે, એટલો વિશ્વાસ છે.
વીરજીભાઈ, એક વાત એ પણ છે કે આ પહેલા પણ કોંગ્રેસના નેતાઓ જાહેર મંચ પરથી બોલે છે, વડાપ્રધાન વિશે બોલે છે, બીજા પણ ભાજપના મોટા નેતાઓ વિશે બોલે છે, અમિત શાહ વિશે પણ બોલે છે, પરંતુ આપને કેમ એવું, આપને શું લાગી રહ્યું છે કે અત્યારે આ મુદ્દો કેમ બન્યો અને વીરજીભાઈનો જ વિડીયો કેમ વાયરલ કરવામાં આવ્યો, વીરજીભાઈ ઉપર જ કાર્યવાહીની કેમ વાત કરવામાં આવે છે?
સ્વાભાવિક છે, ભારતીય જનતા પાર્ટી હંમેશા મને દબાવવાની વિધાનસભામાં પણ પ્રયાસ કર્યો છે, આપે જોયું છે, મને બોલવા દેવામાં નથી આવતો, મને ક્યાંય વાત નથી કરવામાં દેવામાં આવતી, મને ભાષણો કરવા મારા મારો બોલવાનો વારો હોય તો ત્યારે મને બેસાડી દેવામાં આવે છે. એવું ભૂતકાળમાં થયું છે. એટલે એવું અમરેલી જિલ્લા ઈચ્છતો હોય કે હું ન બોલું, કારણ કે હું બોલું એટલે લોકોને ગમતું હોય છે, એ લોકોને ગમતું હોય ને કોંગ્રેસ તરફ વિચાર, કોંગ્રેસની વિચારધારા સાથે લોકો જોડાય એટલે મને દબાવવાનો પ્રયાસ હોઈ શકે એવું હું માનું છું.
પણ લોકો તો એવું કહી રહ્યા છે વીરજીભાઈ, સત્ય કહું તો કે વીરજીભાઈને આગળના સમયમાં ઊભા રહેવામાં ટિકિટ મળી શકે છે, લોકસભા ન લડે એ માટે અત્યારથી જ આ પ્રયત્ન શરૂ થઈ ગયા છે.
બની શકે એ એમના કદાચ ખ્યાલ હોય કોઈને એટલે આ બધા કૃત્ય કરતા હોય, પણ ભગવાન એમને સદબુદ્ધિ આપે એવી મારી પ્રાર્થના છે. હું તો જાહેર જીવનનો આગેવાન છું. મેં તો કહ્યું છે એન્ડ સુધી કે કોંગ્રેસ પક્ષ જ્યારે મને લડવાનું કહેશે ત્યારે લડવા હંમેશા હું તૈયાર રહીશ.
આપણે છેલ્લો હજી ભૂતકાળમાં કેસ જોયો જ છે વીરજીભાઈ, ચૈતર વસાવાનો, એને પણ લોકસભા લડવી છે અને તેમની પર અત્યારે કેસ ચાલી રહ્યો છે. તમે એ કેસને તમારી સાથે શું સાંકળો છો અને કઈ રીતે જુઓ છો?
હવે તો અમને મીડિયા એટલે ચોથી જાગીર છે, એ લોકો સુધી સાચી વાત પહોંચાડે એવી અમારી મીડિયા પરિવારને અમારી વિનંતી છે કે જે સાચી વાત છે અને ભારતીય જનતા પાર્ટીના જે કૃત્યો છે એ લોકો સુધી પહોંચાડવામાં અમને મદદ થાય.
નહીં, તમે એ પ્રકરણને કઈ રીતે જોઈ રહ્યા છો, મારો એ સવાલ હતો.
એ એ પણ ચૈતર ચૈતર વસાવાને કદાચ પોતે પ્રિય થતા જ હોય એટલે એને પણ દબાવ માટેનો પ્રયાસ હોઈ શકે, એવું બની શકે, પરંતુ એમનો પક્ષ અત્યારે આપ પાર્ટી છે એટલે વધારે વિગતો હું એમની પાસેથી મેળવી નથી શક્યો એટલે કહી ન શકું. બાકી એમને દબાવવાનો પ્રયાસ હોઈ શકે.
ને આ તમામ પ્રકરણમાં અત્યારે આપણે વધારે સમય ના લેતા મારે એક બે સવાલ પૂછવા છે. ચૈતર વસાવાનો કેસ આપણે એક બાજુ મૂકીએ, પરંતુ આ પહેલા પણ ગઠબંધનની કેટલી વખત વાતો આવી ચૂકી છે, કેટલી વખત કહેવામાં આવી ચૂક્યું છે કે ફાયદો થશે ભાજપ અને આમ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેને માફ કરશો, પરંતુ આપ શું જોઈ રહ્યા છો? ખાસ કરી મોવડી મંડળ અંતિમ નિર્ણય લેતો હોય છે, પરંતુ આપનું શું માનવું છે?
મોવડી મંડળ અંતિમ નિર્ણય લેતો હોય છે, પરંતુ બધા જો સાથે મળીને લડીએ તો અમારા મતની ટકાવારીમાં ફરક નથી. આપે જોયું હશે કે રાજસ્થાન અને જે ચાર રાજ્યોની ચૂંટણી થઈ એમાં મતમાં અમે આગળ છીએ, નંબર ઓફ વોટ, પરંતુ અમે જીતી નથી શક્યા. એમ નંબર ઓફ વોટ અમે આગળ છીએ એટલે લોકો કોંગ્રેસની સાથે છે. ચાર ટકા મત માયાવતીના ગયા, એ માયાવતીના મત ગયા એ મોટા ભાગે મુસ્લિમ મતો હતા, દલિત મતો હતા કે બીજા નાના વર્ગના મતો હતા, એ ગયા છે. એ કોંગ્રેસની સાથે જોડાયા, કોંગ્રેસના સિદ્ધાંતો સાથે જોડાયેલા મતો હતા. એવા મતોનું વિભાજન ન થાય એના માટે મોવડી મંડળ પ્રયાસ કરે તો જીતવું અઘરું નથી, માત્ર ગોઠવણ કેમ કરવી એ માટે બધાએ વિચારવું પડે તેમ છે.
વીરજીભાઈ, આપને અંતિમ સવાલ પૂછવો છે કે આવનાર સમયમાં આપને પોલીસ સ્ટેશને હાજર થવા કહેવામાં આવે અથવા તો કોઈ કારણોસર પોલીસ સ્ટેશનમાં આપને બોલાવવામાં આવે તો આપની તૈયારી શક્તિ પ્રદર્શનની ખરી? લોકસભા ચૂંટણી તો નજીક આવે છે, આ તમામ વચ્ચે.
જ્યારે પણ બોલાવવામાં આવશે ત્યારે અમારા કાર્યકર્તાઓ તો જોડાવાના સ્વાભાવિક છે. અગાઉ પણ બોલાવ્યો હતો ત્યારે પણ અમારા કાર્યકર્તાઓ જોડાના. આજે હું ફરિયાદ આપવા ગયો ત્યારે પણ સિટીમાં રવિવાર હોવા છતાં ખબર પડી એટલે ત્યાં ટોળું ભેગું થઈ ગયું હતું. એટલે સ્વાભાવિક છે, હું આગેવાન છું, મારી સાથે મારી લાગણી સાથે જોડાયેલા મારા કાર્યકર્તા ત્યાં પહોંચવાના જ છે, એટલે એવું પ્રદર્શન થઈ પણ શકે છે. પરંતુ જ્યારે પોલીસ સ્ટેશન તરફથી મને કહેવામાં આવશે કે તમે વીરજીભાઈ જવાબ નખાવા આવો ત્યારે મારી તૈયારી છે. હું તો સિવિલ પોલીસને પણ એનો સિવિલ કોડ બજાવે એમ હું બંધારણીય અધિકાર મારો જે છે એ અધિકારની રૂએ મારે જે ફરજો છે એ ફરજો નિભાવવા માટે હું થોડો તત્પર રહીશ અને મારી ફરજ નિભાવીશ.
વીરજીભાઈ, છેલ્લો જવાબ શું આપશે એ લોકોને કે જે વડાપ્રધાન મોદીના ફેન બને ફેન બનીને રહે છે, ભક્ત બનીને રહે છે અને તે વીરજી ઉપર આજે વીરજીભાઈ ઉપર સવાલ કરી રહ્યા છે, એ જે એમના ચાહકો છે એને તમે શું સંદેશ આપશો છેલ્લો?
એમને એક ઝેર પાઈ દેવામાં આવ્યું છે. અમારા પ્રિયંકાજી પણ કાલે બોલ્યા કે એક વખત ભારતીય જનતા પાર્ટી હિન્દુસ્તાન પાકિસ્તાનમાંથી બહાર નીકળી જાય, મુસ્લિમ અને હિન્દુમાંથી બહાર નીકળી જાય અને પછી ચૂંટણી લડે તો શું ભલે થવાની છે એમને ખબર છે. એટલે મારે આપની ચેનલ મારફત મારે આવી જે વાત કરી અને પોતે જનૂનમાં આવી જાય છે, એમને કેવું છે કે કોંગ્રેસ પક્ષે આ દેશને બનાવ્યો છે, કોંગ્રેસ પક્ષ ધર્મને માનનારો પક્ષ છે. રાજીવ ગાંધીએ આ અયોધ્યાના તાળા ખોલ્યા હતા, અત્યારે કોર્ટનો ચુકાદો આવ્યો એટલે મંદિર બની રહ્યું છે, પરંતુ માત્ર એક જ વ્યક્તિ બનાવે છે એવા ઝેરમાંથી એ લોકો બહાર નીકળે.
જી વીરજીભાઈ, આપ અમારી સાથે જોડાણ એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા વીરજીભાઈ ઠુમ્મર, કોંગ્રેસના જૂના અને જાણીતા નેતા, અમરેલીથી છેલ્લા ઘણા સમયથી લડે છે. તમામ વચ્ચે હવે તેમની પર સવાલ આવ્યા છે, તેમના ભાષણ પર સવાલ આવ્યા છે. વીરજીભાઈ જે બોલ્યા છે તે યોગ્ય છે કે નહીં તેના પર સવાલ આવ્યા છે. વાત વડાપ્રધાનની છે, વાત વડાપ્રધાનના હોદ્દાની છે, વાત દેશના નેતૃત્વની છે. આ માટે ભાજપ પણ ઉમટી પડ્યું છે, ભાજપ પણ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, ભાજપના સાંસદ પણ મેદાને છે. જ્યારે વીરજીભાઈ ઠુમ્મર પણ જે સાંસદ વિરોધ કરી રહ્યા છે તેમની ત્રુટિ ગણાવી રહ્યા છે, તેમણે ભૂતકાળમાં શું ખોટા કામ કર્યા છે એ ગણાવી રહ્યા છે. જે ધારાસભ્ય મેદાને છે તેમના પણ ખોટા કામ ગણાવી રહ્યા છે. આ તમામ વચ્ચે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં શું થાય છે. વીરજીભાઈ લોકસભા ચૂંટણી લડે છે એ પણ એક સવાલ છે. વીરજીભાઈ લોકસભા ચૂંટણી લડે છે તો આ કેસ તેને ફાયદો કરાવશે કે નુકસાન તે પણ સવાલ છે. અને સવાલ એ પણ છે કે આ કેસમાં શું વીરજીભાઈની અટકાયત થશે, શું આ કેસમાં વીરજીભાઈને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવશે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલોના જવાબ આવનાર સમયમાં મળશે. આપને શું લાગી રહ્યું છે, વીરજીભાઈ ઠુમ્મરના આ કેસમાં વીરજીભાઈ આ બોલ્યા છે તે યોગ્ય છે કે નહીં? વીરજીભાઈના આ કેસમાં ફાયદો થશે કે નુકસાન? આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આપને આ લાઈવ પસંદ આવ્યું હોય તો લાઈક કરજો અને સાથે આ વિડીયો એ લોકો સુધી પહોંચાડજો કે જેમને આ વિશે પૂરી માહિતી નથી. આ જ રીતે આપણે લાઈવ કરતા રહીશું અલગ અલગ મુદ્દા પર. આપ અમારી સાથે જોડાણા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.